નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના તિલકવાડા રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન કરંટ લાગવાની દુર્ભાગ્યપૂર્ણ ઘટના સર્જાઈ હતી. ઘટના સ્થળ પર જ બે કામદારો યુવકોનું મૃત્યુ થયું હતું, જેના કારણે વિસ્તારમાં શોક અને આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો. ઘટના અંગે જાણ થતાં નર્મદા જિલ્લાના દેડિયાપાડા મત વિસ્તારના લોકપ્રિય આદિવાસી નેતા શ્રી ચૈતરભાઈ વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શ્રી રણજીતભાઈ મહાકાળી તેમજ તિલકવાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી કપૂરભાઈ સહિત આદિવાસી સમાજના અનેક આગેવાનો તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. આગેવાનોએ રેલવે અધિકારીઓ સાથે વાતચીત કરી મૃતક બંને કામદારોના પરિવારને ન્યાય મળે અને રેલવે વિભાગ તરફથી રૂપિયા 50 લાખની આર્થિક સહાયતા ચૂકવવામાં આવે તેવી જોરદાર માંગણી કરી હતી. ચર્ચા બાદ રેલવે અધિકારીઓ દ્વારા મૃતક બંને કામદારોને સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવતા મૃતકના પરિવારજનોમાં થોડી શાંતિ જોવા મળી હતી. પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ થયા બાદ બંને યુવકોના શવ એમના વતન ગરબાડા મોકલવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો તેમજ આગેવાનો દ્વારા આ દુર્ઘટના અંગે ઊંડો શોક વ્યક્ત કરવામાં આવ્યો છે તથા ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા રાખવા રેલવે વિભાગને અપીલ કરવામાં આવી છે.
ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને 22થી 25 વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમને એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.